છે. આ છે અહીંયા કુંડી, જ્યાંથી આપણે પાણી આવવા માટેનું ઓગન રાખેલો છે, ભૂંગળું નાખેલું છે, જેના દ્વારા અહીંયાથી કુંડીમાંથી પાણી આવે છે. જાળી રાખી છે આપણે, કારણ કે જો કોઈ કચરો બચરો આવે જાળી ઉપરથી. ને આ છે આપણા આંબા. જોવો છો તમે, કોળાતા આવે છે. આમાં બહુ સારી એવી કોળ આવી ગઈ છે. મોસ્ટ ઓફ આંબા અત્યારે કોળાઈ ગયા છે. આ પહેલા કોળા આમાં જુઓ તો કેવી મસ્ત કોળ આવી છે. બધા આંબા કોળાઈ ગયા છે. જો કેમ પણ બાકી છે ને. અને આપણે રોપે 3 મહિના થયા, જુલાઈમાં આપણે સોંપેલા. જો બધા એટલે બધા આંબા હવે કોઈ રેર કેસમાં જ બાકી હોય, બાકી બધા કોળાઈ ગયા છે. કપાસ છે અને આપણે કપાસમાં આંબા નાખેલા છે. આ આંબો નથી કોળાનો એક.
જુઓ, એમ પણ કેવા પાંદડા મસ્ત થઈ ગયા છે. આ આંબો પણ મસ્ત કોળાનો. ખૂબ સારો એવો વિકાસ થઈ ગયો છે. 3 મહિના જેવો સમય થયો છે હજી આનો. બધા એટલે બધા આંબા કોળાઈ ગયા છે. કોઈક જ બાકી છે, બાકી બધા કોળાઈ ગયા છે. જો, કેમ પણ બાકી છે ને મસ્ત. જો, આ પણ મસ્ત કોળાઈ ગયો. આ બધી કોળ આપણે વરસાદ જે લાસ્ટ વરસાદ થયો એ પછીની જ આ કોળ આવેલી છે બધી. આ પણ કોળાઈ ગયો છે. ખૂબ સારું એવું જે આપણે પહેલા સ્ટેજમાં કહેવાય કે વિકાસ થવો જોઈએ એ થઈ ગયો છે. જોઈ લો, છે ને બાકી સુંદર.
બધા એટલે બધા લગભગ 90-95% જેવા આંબા અત્યારે હાલ કોળાઈ ગયા છે. જો ખૂબ સારો એવો વિકાસ થઈ ગયો છે પહેલા રાઉન્ડમાં. હવે એને આપણે આગળ પણ હજી ખૂબ.